જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વિડીયોમાં. દાંતા અને અંબાજી સાઈડ વરસાદ પડેલ મુક્તેશ્વર ડેમ ઉપર એક નજર કરીએ તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ત્રણસો ને સાત ક્યુસેક પાણીની આવક છે અને મુક્તેશ્વર ડેમની સપાટી છસો ને પિસ્તાળીસ પોઈન્ટ ફૂટે પહોંચી ગઈ છે અને મુક્તેશ્વર ડેમની ભયાનક સપાટી છસો ને એકસઠ પોઈન્ટ અઠ્ઠાવન ફૂટ છે.
પંચ્યાસી.
મિત્રો, મુક્તેશ્વર ડેમના ઉપરના ભાગમાં વરસાદ પડેલ મુક્તેશ્વર ડેમમાં પાણીની આવક ચાલુ છે અને હજુ સુધી હવામાન વિભાગની આગાહી છે એટલે દાંતા અંબાજી સાઈડ વરસાદ પડશે તો મુક્તેશ્વર ડેમમાં પાણીની આવકમાં વધારો જોવા મળશે. તો મિત્રો, આ હતા મુક્તેશ્વર ડેમના લાઈવ સમાચાર. તમે બધા અમારી ચેનલ ઉપર નવા હોય તો સૌથી પહેલા વિડીયો લાઈક કરી દેજો, કોમેન્ટ કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઇબ પણ કરી દેજો. તો મિત્રો, જય માતાજી.